જય માતાજી. સાવરણી માટે આ બાબતોનું ખાસ ધ્યાન રાખો. તો કઈ છે એ બાબતો, ચાલો જાણીએ. સાવરણી એ ખૂબ જ મહત્વપૂર્ણ વસ્તુ છે, કારણ કે સાવરણીનું સન્માન એટલે માં લક્ષ્મીજીનું સન્માન. સાવરણીને માતા લક્ષ્મીના આશીર્વાદ મળ્યા છે, એટલે સાવરણી સાથે જોડાયેલી અમુક વાતોનું વિશેષ ધ્યાન રાખો, નહીતર સાવરણી તમને સાફ કરી નાખશે. એક તો ઘરમાંથી જ્યારે કોઈ પણ વ્યક્તિ બહાર જાય છે તો એની પાછળ તરત જ સાવરણી ન કાઢવી જોઈએ, નહીતર એ વ્યક્તિ જે કાર્ય માટે ગયા હોય અને એ કાર્યમાં સફળતા નહીં મળે. અને ભૂલથી પણ જો થઈ જાય તો એને હાથ જોડીને માફી માંગી લેવી જોઈએ. ઘરમાં ક્યારેય સાવરણીને ઊભી ન રાખવી જોઈએ અને ઘરમાં સાવરણી તૂટેલી હોય તો પણ ન રાખવી જોઈએ. ઘરના મુખ્ય દરવાજા પાસે કે રસોડામાં અથવા તો બેડરૂમમાં કોઈની સીધી નજર પડતી હોય એવી જગ્યાએ સાવરણી ન રાખવી જોઈએ. સૂર્યાસ્ત પછી ક્યારેય ઘરમાં સાવરણી ન કાઢવી જોઈએ, એનાથી ઘરમાં દરિદ્રતા આવશે. શનિવાર અને અમાસનો દિવસ સાવરણી ખરીદવા માટેનો સારો દિવસ ગણાય છે. ગુરુવાર અને શુક્રવારના દિવસે ભૂલથી પણ સાવરણી ન ખરીદવી જોઈએ. આ તમામ વાતો પર ખાસ ધ્યાન આપો, નહીંતર ઘરમાં લડાઈ ઝઘડા થશે અને નુકસાન થશે અને ઘરમાં અશાંતિ જેવું રહેશે. તો આ વિડીયોને આગળ અવશ્ય શેર કરજો. જય માતાજી.